જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાંખટ. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે મિત્રો લાઈવ હરાજી જોવાની છે અને હરાજી મિત્રો અત્યારે છે ને જોઈ લો આપણે થાય છે અહીંયા. તો પહેલા મિત્રો આજની આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે સત્તર દસ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજે મિત્રો આજની આપણે આવકની આજની વાત કરીએ તો આજની આવક છે ચાર હજાર આઠસો ને સત્તર, એટલે કે સાડી ચાર હજાર પ્લસ મિત્રો આજની આવક છે. અને આ લાગત મિત્રો છે ને આપણે હરાજી મિત્રો જોવાની છે. પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad mahuva marketing. મિત્રો, આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના મિત્રો તમને તાજા મિત્રો બજાર ભાવ જોવા મળશે અને હું પણ મિત્રો ખેડૂત જ છું. તો મિત્રો આપણી ચેનલને મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણે મિત્રો ઇન્સ્ટાગ્રામમાં મિત્રો આપણે નાખીએ છીએ વીડિયો શોર્ટ, એમાંથી મિત્રો સર્ચ મારજો Ad mahuva marketing, એમાંય આવશે. ફેસબુકમાં મિત્રો અનિલ સાંખટ કરશો એટલે એમાંથી મિત્રો આપણી ચેનલ આવશે. બધા મિત્રો છે ને તમને લાગત મિત્રો આજના બજાર ભાવ દેખાડવાના છે. તો આપણી ચેનલમાં મિત્રો પહેલા વાર આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી. અને આ મિત્રો છે ને આપણે દિવાળીમાં મિત્રો સાતથી આઠ દિવસની મિત્રો રજા છે, એટલે કાલથી મિત્રો આપણે છે ને કેવા મિત્રો વિડીયો આપણે ખેતીવાડીના મિત્રો બનાવી તો મિત્રો કોમેન્ટ કરી દેશો તો મિત્રો આપણે ખેતી છે તો આપણે સિંગના, કપાસના મિત્રો આપણે બનાવશું. બાકી આજના દીમાં છે ને મિત્રો એટલો મિત્રો સપોર્ટ આપો ને મિત્રો આપણી ચેનલ મિત્રો દસ હજાર મિત્રો પહોંચાડી આપણે સાત હજાર છે ને ત્રણ હજાર ઘટે. તો મિત્રો બસ એ જ મિત્રો તમને કહેવાનું હતું કે હમણાં દિવાળીમાં મિત્રો રજા છે ત્રણ છ દિવસ કા સાત દિવસની. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
બસો બસો એક બે ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર
એક જ મિનિટ સાહેબ.
એકવી એકવી
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ છ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ
એકત્રીસ.
એક જ મિનિટ સાહેબ, એક જ મિનિટ સાહેબ, સુપર માલ છે.
ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ને ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંશી એંશી એકાશી એકાશી એકાશી
એ ઓલી પાર્ટી મેકી આલ્યો.
એક જ મિનિટ સાહેબ.
રૂપિયા બસો એકાશી બાસી ત્યાસી ચોપન પંચાવન સાઠ સાત આઠ નેવાસી ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બે બે અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો
આ ત્રણસો ઉપરની ડુંગળી છે, ત્રણસો ઉપરનો માલ છે.
સુપર માલ મિત્રો,
હા, એમ
અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ પચાસ એકાવન રૂપિયા ત્રણસો એકાવન એક એકસઠ બાસઠ એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર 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 રૂપિયા ત્રણસો ને એકોતેર
ભાવ છાપો. હા વાહ, હવે મને હા સડી ગયો.
એકોતેર રૂપિયા એકો એકોનો બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર ત્રણસો ને સત્યોતેર સત્યોતેર ને ત્રણ વાર ખાન ત્રણસો ને સત્યોતેર રૂપિયા.
ત્રણસો ને સત્યોતેર પોણી ચાર.
ત્રણસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો, જોઈ લો સુપર ક્વોલિટી મિત્રો. તમે પેલા ક્વોલિટી મિત્રો જોઈ લો, ત્રણસો ને સત્યોતેર રૂપિયાની મિત્રો આ ડુંગળી છે.
પેલી એ હું ભાવ લખાણું છે પાંડે એમને આગળ લખાણું છે આપણે.
સુપર માલ મિત્રો. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે, ત્રણસો ને સત્યોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો, જોઈ લો
હા, લખી નાખ થેલી બે લખી નાખ પાંચ ની ઓલી બે લખી નાખ.
મિત્રો. આ વકલ્લા ખાલી મિત્રો પાંસઠ રૂપિયા આવે ને મિત્રો, ખેડૂત મિત્રો છે. હું આવ્યો કાકા ભાવ?
પાસઠ રૂપિયા નકરા પાસઠ રૂપિયા આવ્યા.
કેટલા કાકા ભાવ આવે આના?
પાસઠ પાસઠ.
ખાલી પાસઠ. નવી ડુંગળી છે.
નવી ડુંગળી છે, ત્રણ વીઘાની હતી.
હમ બરાબર.
એકસો ને બાસઠ મુદા ચા.
હમ હમ
બત્રીસ હજારે તો ઉતડી દીધી હતી મજૂરોને, અને પચાસ હજારની દવા નાખી.
બરાબર.
હમ
કયો ગામનો માલ છે કાકા?
ગધડી ગામ રાદડિયા, મવાથી બાવન કિલોમીટર પચાસ.
ઝઘડી. મવાથી કેટલું થાય? તમારું નામ શું આખું?
શૈલેષભાઈ દેશુભાઈ રાદડિયા.
આમાં પોહાણ છું કે નહીં તમને કાંઈ નથી ને?
નહીં નથી, કારણ કે પચાસ હજારની દવા નાખી.
તો શું કહેવા માંગશો તમે? તમે શું કહેવા માંગશો વિડીયોના માધ્યમથી?
હવે આમાં કેવા તો હું આમાં હું ખેડૂ કરે એમ ખાતર કરી નાખ્યું હોત તો ખાતર તો થાય, ધાણા હારા થાય. ખાતર લેવા જવું પડે બીજા પાસેથી, હું અહીં લઈને આવ્યો
અહીંયા સીધું આવ્યું.
એવું થયું.
ખેડૂતની વેદના ખેડૂત જ સમજે.
ગાડી ભરીને ગાડી મજૂરી મેં આપી, ગાડી આ ખાતર ખાતરની જગ્યાએ મેં વાપરી નાખ્યું હોત તો મારે પોતાના દેવા ન પડે, પોતાના દેવા પડશે, કારણ કે
સાચી વાત.
હમ
પાંચ રૂપિયા શું મળે.
બસો ને ઓગણીસ રૂપિયા ભનુભાઈ ના. ભનુભાઈ ને પૂરું થઈ ગયું, ભનુભાઈ ને પૂરું થઈ ગયું એમ કીધું ભાઈ બીજા.
એને પૂરું ન પડે.
એટલે એની ઉપર જ હે, બાકી ડિમાન્ડ ગમે. એકસો ને સિત્તેર રૂપિયા બારિયાના, સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સવાઈ એકસો સિત્તેર રૂપિયા. એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું એના હતા છન્નું અઠાણું અઠાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બારિયા.
હાલો હાલો દાદા.
એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક ને બે બે ત્રણ વાર
બસો ને બે રૂપિયા મિત્રો આ ડુંગળીનો મિત્રો ભાવ આવ્યો. સુપર ક્વોલિટી મિત્રો, માલ તમે જોવો કઈ રીતનો છે ને એ. બસો ને બે રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે, સુપર ક્વોલિટી.
નેવું રૂપિયા નેવું નેવું બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા બસો બસો એક બે ચાર છ નવ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા દબાઈ તો બસો બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ બસો એકવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્યાં તો બસો બાવીસ ને ત્રણ વાર રાજ ટ્રેડિંગ બસો ને બાવીસ.
હાલો હાલો વીસ થેલી વીસ થેલી ભાઈ સુપર માલ હાલો ભાઈ. ઉભા રહેજો સાહેબ. તેર કે તેર. હાલો હાલો માલ હારો છે ભાઈ, ઓલે રાખો. પેલો દિવસે ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ
બસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ આડત્રીસ આડત્રીસ એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ.
એ ડુંગળી કઈ શેડમાં નહીં મળે, છૂટા કરો માથે. ચોત્રી કરો. ખાલી કરો.
હા હા, એટલો માલ છે.
આ દાદા મિત્રો લે છે, દાદા વેપારી અને ખેડૂત બંને છે.
આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ને ત્રણ વાર અપ્સરા એકસો ને આડત્રીસ રૂપિયા.
એકસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. વીસ કિલોનો મિત્રો ભાવ છે. સુપર ક્વોલિટી મિત્રો માલ જોઈ લો. APMC mahuva એકસો ને આડત્રીસ રૂપિયા.
બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકા બાર ત્રણસો છન્નું સાત આઠ નવ બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર આપડા ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર બસો પંદર પંદર સોળ સોળ રૂપિયા સોળ સોળ ને
એક જ ભાઈ સુપર છે. એક મિનિટ, એક જ મિનિટ, એ ભાઈ, એક મિનિટ, એક મિનિટ.
ત્રણ વાર આવતી સોળ રૂપિયા
બસો ને સોળ રૂપિયા મિત્રો આ ડુંગળીનો મિત્રો ભાવ આવ્યો. સુપર ક્વોલિટી છે મિત્રો. તમે પેલા છે ને માલ જોઈ લો કઈ રીતનો છે ને. બસો ને સોળ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જો વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva બસો ને સોળ રૂપિયા.
રૂપિયા ઓગણ સિત્તેર ને
ઉપર ઉપર દાદા નાખે.
ત્રણ વાર.
આ ઓલું એક જ વાળું છે ને.
એકસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
ત્રેપન ઓલા ભાઈ ની હતી.
એ ભાઈ રાજુભાઈ ડીમાન્ડ આપો ભાઈ. સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સબાઈ કો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર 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 અપ્સરા.
હાલો ભાઈ, અપ્સરા લેવું હોય તો સારું છે. એક એક મિનિટ.
સિત્તેર ને આઠ.
હાલો ભાઈ કેટલી છે ભાઈ?
અઠ્યોતેર રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. મિત્રો આપણે હરાજી મિત્રો આની આપણે નહોતી લીધી. આ બસો ને ઓગણીસ રૂપિયાનો મિત્રો માલ છે, જોઈ લો. બસો ને ઓગણીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો. વીસ કિલોનો સુપર ક્વોલિટી છે મિત્રો, જોવો માલ.
ચાલીસ
મિત્રો આ વકલને એકસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો, જોઈ લો. સુપર ક્વોલિટી મિત્રો. આ આપણે હરાજી નહીં તો મિત્રો આવી એકસો ને બાવીસ રૂપિયા મિત્રો આ વકલનો ભાવ આવ્યો. વીસ કિલોનો સુપર ક્વોલિટી મિત્રો માલ જોવો.
એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ એકસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ ને ત્રણ વાર પૂંજાડી પાંસઠ રૂપિયા.
સારું છે ભાઈ, હાલો ને.
એ ભાઈ
મિત્રો વકલના ખાલી મિત્રો પાંસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. નવી ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. ખાલી મિત્રો પાંસઠ રૂપિયા મિત્રો ભાવ છે.
એકસો ને એકત્રીસ રૂપિયા એકસો ને એકત્રીસ એકત્રીસ હાલી જાય ભાઈ એકત્રીસ સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ એકસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા આપણા ભાઈ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ અઠ્ઠાવીસ અઠ્યાસી આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આ બાજુ છે ભાઈ એકસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રણ વાર પાંચ ભાઈ એકસો ને ઓગણચાલીસ
મિત્રો વકલનો એકસો ને ઓગણચાલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. વીસ કિલોનો મિત્રો ભાવ.
એકસો ને ચાલીસ રૂપિયા બારિયાના ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બારિયા એકતાલીસ સાઠ સો નવ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ બાવન છપ્પન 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 રૂપિયા છપ્પન છપ્પન એકસો છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચાર સો ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ રૂપિયા
પચાસ થેલી.
કલર તો એવો સાઈઝ એમ.
પાંસઠ છાસઠ મનુભાઈ અહીં જણાવ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી એકસો પંચા પંચ્યાસી પંચ્યાસી
નહીં સાહેબ, એક મોટો બોલે બોલે બોલે
એક મિનિટ પંચ્યાસી છ્યાસી છ્યાસી
સુપર છે. હા બાબા, વાહ વાહ,
ત્રણ વાર આરતી એકસો છ્યાસી.
મિત્રો આ વકલના એકસો ને સાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. સુપર ક્વોલિટી માલ જોઈ લો, એકસો ને સાસી રૂપિયા.
ખેડૂત વેપારી છે ભાઈ તો બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન બાવન બાવન રૂપિયા બસો ને બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ત્રેપન દાદા ત્રેપન રૂપિયા બસો ત્રેપન ને ત્રણ વાર હીરા બસો એ ભાઈ આરતી હો
મિત્રો તમે ક્વોલિટી મિત્રો જોઈ લો, આ ડુંગળીની લાલ ડુંગળી સુપર ક્વોલિટી છે મિત્રો. બસો ને ત્રેપન રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva. તારીખની મિત્રો આજે વાત કરીએ ને તો આજે તારીખ છે સત્તર દસ બે હજાર પચીસ ને વાર છે મિત્રો શુક્રવાર. ક્વોલિટી મિત્રો જોઈ લો, સુપર માલ.
બાર બાર રૂપિયા એકસો બાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર ને એ હું યાર ઝટકા સોરા યાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ ત્રણ વાર અક્ષર
મિત્રો આ વકલના એકસો ને ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જોઈ લો,
આ બાજુ ખકડી ગયો ભાઈ. પાંચ યાર બંધ છે પાછું.
એકસો ને દસ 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 રૂપિયા બોલું, એકસો દસ રૂપિયા છે અમરકુલભાઈ, દસ રૂપિયા દસ રૂપિયા દસ રૂપિયા દસ એકસો ને
એકસો દસ રૂપિયા દસ દસ રૂપિયા બોલ ભાઈ એકસો દસ દસ રૂપિયા સબાઈ એકસો દસ દસ
એકસો દસ.
ઉભા રહેજો ભાલિયા, નિરાંતે નિરાંતે મોટા
અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર કોના છે તો પહેલા પાકા કરવા
હા, હવે ગાડી પાટામાં ચડી ગઈ,
હા બસ હવે થઈ ગયા પાકા.
ભાઈ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર ને
ગાડી પાટામાં ચડી ગઈ. સારું છે, ઉભા રહો સાહેબ, ઉતારો.
હા ભાઈ, આખું છે હજી.
હવે કેટલું છે પણ
પચીસ છાતા કાલે ડોહા. કોનામાં કોનામાં છે? જો મારા તો અગિયાર આપણા
એકસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એકસો ને અગિયાર.
બાર એકસો બાર તેર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર ને ત્રણ વાર પાંચ પાંત્રીસ એકસો ને અઢાર
એકસો ને અઢાર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. સુપર ક્વોલિટી મિત્રો.
નંદકિશોર સાલી ઠેલી
સુરાભાઈ અહીં ચાલો બાસી ત્રણસો સોળા પંચાસી સાસી અઠ્યાસી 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 સત્તર અઠાર હોય એક બે ચારસો નવ અગિયાર બાર બાર એકસો બાર તેર પંદર સત્તર અઢાર એકવીસ બાવીસ ભાઈ એડી એકસો ત્રેવીસ
એ ખાલી હાલે હે. એ ભાઈ સંડી, માલ જો તું, માલ જો ભાઈ.
આવું નહીં મળે સામુદ્રી.
છે એકસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ બીજા નહીં પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ
પચીસ પચીસ લેવું તો સારું છે.
મોને રાખો, લેવો એમ નહીં હાલે.
ત્રણ વાર આરોની એકસો ને પચીસ
મિત્રો આ ડુંગળીના એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જોઈ લો તમે, સુપર ડુંગળી છે નાની આ કાંજીની ડુંગળી એકસો ને પચીસ રૂપિયા.
એકસો ને સત્યાવીસ સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા હોય એક બે ત્રણ ચાર છ ને પચીસ પાંચ પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ ને ત્રણ વાર અરુણી ને સામુદ્રી ભાઈ
આ સુરા નામ પેલા નામ લખી લખીને મોકલો. સુપર છે, સુપર.
એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
સો ઠેલે સો રૂપિયા બનુભાઈ સો સો રૂપિયા સો હલીલા બનુભાઈ એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા બોલભાઈ તો એસી એસી એકાશી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી હે સત્યાસી સત્યા સત્યાસી રૂપિયા બોલભાઈ કો સત્યાસી રૂપિયા ત્રણ વાર ગોપાલ સત્યાસી
હોટેલી હોટેલ હેલો હોટેલ આધાર આધાર એક મિનિટ ઉભા રહેજો. કે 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 અત્યાર અત્યાર
અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે.
મિત્રો ખાલી અઠ્યાસી.
સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એ મનજીભાઈ આવી આવો ભાઈ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રણ ત્રણ સોળ પાંચ આઠ સાત આઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એકાશી એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું સન્નું સન્નું રૂપિયા સન્નું આપડા સન્નું સન્નું રૂપિયા સન્નું સન્નું રૂપિયા સન્નું ભાઈ સન્નું રૂપિયા સન્નું સન્નું રૂપિયા સબાઈ કો સન્નું રહીમ સન્નું રૂપિયા સન્નું સન્નું ને ત્રણ વાર અપ્સરા સન્નું રૂપિયા
હાલો હાલો આઈ ચલી હાઈટ હાઈટ. હાલો હારું છે ભાઈ, સારું છે. હાલો ભાઈ, ભાઈ સારું છે ભાઈ, લાખો ની સારું છે ભાઈ.
સન્નું રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. ખાલી સન્નું જોઈ લો મિત્રો ક્વોલિટી, વીસ કિલોનો મિત્રો ભાવ.
સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને હા એના છે સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાર બાર રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ત્રણ વાર પંચાસી ત્રેસઠ રૂપિયા
મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી જોવો મિત્રો, નવી ડુંગળી છે, સુપર ક્વોલિટી. ખાલી મિત્રો ત્રેસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જોઈ લો ડુંગળી વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva ખાલી ત્રેસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
અચ્છા ભાઈ સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા એક એક રૂપિયા એક પાંચ દસ પંદર સત્તર અઠાવીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ એકસો એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકસો રૂપિયા એકસો એકવીસ ને બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા સબાઈ એકસો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ એકસો સાડત્રીસ સાડત્રીસ એકસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ હા સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ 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 રૂપિયા એકસો સાડત્રીસ ત્રણ વાર આરતી એકસો ને આડત્રીસ રૂપિયા.
મિત્રો તમે ડુંગળી જોઈ લો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. એકસો ને આડત્રીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો વીસ કિલોનો. ક્વોલિટી મિત્રો જોઈ લો.
હલો ભાઈ આવી આવો સુરાભાઈ ના સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ સાઠ રૂપિયા સાઠ રૂપિયા બોલ ભાઈ સાઠ સાઠ રૂપિયા સબાઈ સાઠ સાઠ રૂપિયા ખાલી સાઠ રૂપિયા બોલ ભાઈ સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાર ચાર છ પાંચ આઠ છ છ છ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર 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 ને
એક આઠ એક આઠ
આ ડુંગળીનો મિત્રો ખાલી સિત્તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જોઈ લો મિત્રો માલ.
બા પંચાસી છ્યાસી નેવું સન્નું સત્તર આઠ હોય એક બે ચારસો ના અગિયાર બાર પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ ત્રિપુરા સોળ સત્તર અઠાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર સત્યાવીસ ને ત્રણ વાર ત્રિપુરા એકસો ને
કોના છે? ત્રણ મૂકી જો.
મિત્રો આ ડુંગળીને એકસો ને સત્તાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. APMC mahuva ક્વોલિટી મિત્રો જોઈ લો, વીસ કિલોનો મિત્રો ભાવ છે.
મારા નેવું સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એક એક રૂપિયા સો એક રૂપિયા એક એક રૂપિયા એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન ને ત્રણ વાર રહીમ એકસો ને બાવન રૂપિયા.
પછી હાચા હાચા બસ હાલો, ડુંગર નું છે, આમાં કઈ ઘટે નહીં. એ ઉભરે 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 સાહેબ.
મિત્રો ડુંગળીને એકસો ને બાવન રૂપિયા મિત્રો ભાવ આવ્યો. પેલા મિત્રો તારીખની આજ વાત કરીએ તો સત્તર દસ બે હજાર પચીસ ને વાર મિત્રો આજ શુક્રવાર છે. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે, જોઈ લો.
પચીસ પચાસ સાઠ સત્તર અઠાર નેવાસી નેવ્યાસી ચૌદ એકસો બાર ત્રણ સાત હોય એક બે ચાર છ નવ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા બોલવા આપણે ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઠાર વીસ વીસ રૂપિયા એકસો વીસ ને ત્રણ વાર મોરારી એકસો વીસ એંશી એંશી રૂપિયા એંશી એંશી હવે સુધરશે નહીં ભાઈ કાંઈ.
એકસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
સુધરશે નહીં ભાઈ.
એંશી રૂપિયા એંશી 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 એંશી ને બે ભાઈ કોઈ એંશી એંશી રૂપિયા બોલ ભાઈ કોઈ એંશી એંશી એકાશી એકાશી રૂપિયા મંજુભાઈ એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી આઠ નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું હોય એક બે ચાર છ છ એકસો છ છ રૂપિયા એકસો છ છ ને છ રૂપિયા એકસો છ ત્રણ વાર.
મિત્રો વકલના એકસો ને સો રૂપિયા મિત્રો ભાવ આવ્યો. APMC mahuva સાઈઝ જોઈ લો મિત્રો, ક્વોલિટી વીસ કિલોનો મિત્રો ભાવ છે.